નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે વાત કરીએ કે ગુજરાત સરકારની ઘણી બધી યોજનાઓ છે, તેમાંથી એક કુંવરબાઈ મામેરું યોજના પણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ કે કુંવરબાઈ મામેરું યોજના હેઠળ કન્યાઓને લગ્ન પ્રસંગે રૂપિયા બાર હજારની સહાય મળવાપાત્ર છે. તો આ યોજનાનો લાભ કોને મળે, ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે અને અરજી ક્યાં કરવી, તો એ આ તમામ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને અંત સુધી જોવો, જેથી તમને આ યોજનાની માહિતીનો ખ્યાલ આવે અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કુંવરબાઈ મામેરા યોજનાની સંપૂર્ણ માહિતી જોઈએ. કુંવરબાઈ મામેરું યોજનાનો હેતુ શું છે? જેમાં આ યોજનામાં અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી, ઈડબ્લ્યુએસની પુખ્ત વયની બે કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈના મામેરાની યોજના હેઠળ તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ બાર હજારની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે આ તારીખ પહેલા લગ્ન કરનાર કન્યાને જૂના દર મુજબ દસ હજારની સહાય ચૂકવવામાં આવશે. એટલે મિત્રો કે એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરનાર કન્યાને બાર હજારની સહાય મળશે. ત્યાર પછી જેમાં એક ચાર બે હજાર એકવીસ પહેલા જેમને લગ્ન કર્યા છે તેમને દસ હજારની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે યોજનાના નિયમો અને શરતો શું છે, જેમાં આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના મૂળ વતનીઓને જ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા છ લાખની રહેશે, જેમાં કુટુંબની બે પુખ્ત વયની કન્યાને લગ્ન પ્રસંગ સુધી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, કુટુંબની બે પુખ્ત વયની કન્યાઓને આ લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કન્યાની વય મર્યાદા, જેમાં અઢાર વર્ષ હોવી જોઈએ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ પૂરી હોવી જોઈએ, તો તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લગ્નના બે વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે, જેમાં તમારે લગ્નની તારીખ પછી બે વર્ષમાં આ અરજી કરવાની હોય છે. જેમાં સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે. સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થીની કન્યા સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈ મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો આ બંને યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે ડોક્યુમેન્ટમાં શું જોઈશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ અને યુવકનું પણ આધાર કાર્ડ જોઈશે. ત્યાર પછી સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલો કન્યાનો જાતિનો દાખલો, ત્યાર પછી કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, ત્યાર પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર જોઈશે, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલો ચેક પણ ચાલશે. કન્યાના નામ પાછળ પિતાનું કે વાલીનું નામ હોય તે જ બેંક પાસબુકની નકલ જોડવી. ત્યાર પછી સ્વઘોષણા પત્રક આપવાનું હોય છે. ત્યાર પછી જો પિતા હયાત ના હોય તો મરણનો દાખલો રજૂ કરવાનો હોય છે. આટલા ડોક્યુમેન્ટ લઈને આપણે અરજી કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે યોજના હેઠળ મળતા લાભની વિગત, જેમાં બાર હજારની સહાય મળવા પાત્ર રહેશે, જે તમારે સીધી બેંક ખાતામાં જમા થશે. તો મિત્રો પ્રશ્ન એ થાય છે કે અરજી ક્યાં કરવી? તો અરજી સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની હોય છે. ઓનલાઈન અરજી કરવા માટે તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત પણ લઈ શકો છો, જેમના દ્વારા તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો આ પ્રમાણે કુંવરબાઈ મામેરા યોજનાનો લાભ મેળવી શકાય છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.